તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમારે અત્યારે જવાનું છે તેતરવા, અમારે ચામુંડમાં ફોન એમ છે ને એટલે દર્શન કરવા જવાનું છે. તો તમને બતાવો ચામુંડમાનું મંદિર, બ્લોગમાં બન્યા રહે.
તો મિત્રો, ફાઇનલી આપણે જો રડકા પહોંચી ગયા હતા, રડકાના ટેકરે. આ તેતરો આ રસ્તો થાય છે, જીતો થાય રડકા. અને
અને મિત્રો, જો રડકા ગામમાંથી કોઈ આપણો વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અમે બસમાં પહોંચ્યા હતા. જો આયડા ઊભા થઈ. તો આ છે તેતરવા ગામનો સબૂતરો, જુઓ. બા બા તો બોલ્યા નથી. તો ફાઇનલી મિત્રો, અમે તેતરવા ગામમાં પહોંચી ગયા હતા, જુઓ. તો આ છે અમારા ફ્રેન્ડ કોલો. તો ફાઇનલી મિત્રો, અમે દુકાને આવી ગયા હતા અને હવે લેવાની છે આપણે પ્રસાદી. પ્રસાદી રોખાયેલી છે. હવે જવાનું છે આપણે માતાએ અને હવે નીકળી ગયા આપણે માતાના મંદિરમાં. બ્લોગમાં બનારો, મંદિર બતાવવા. તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા હતા, જુઓ મંદિર. તમને દર્શન કરાવો. પછી અમે મંદિર અંદર પ્રવેશ કર્યો અને માતાજીના દર્શન કર્યો. પછી પ્રસાદી કરી. હવે દર્શન કરીને નીકળી ગયા હતા અને હવે આપણે જવાનું છે જોગમાયાના મંદિરે દર્શન કરવા. આ છે જોગમાયાનું મંદિર, જુઓ મિત્રો. અહીંયા આપણે પ્રસાદી કરવાની છે.
1 hour later.
તો મિત્રો, અમે નાહી ધોઈ તૈયાર થઈ અને હવે નીકળી ગયા આપણે જવાનું છે પિયરમાં અને ભાભર થઈને હેડવાનું છે, જેમ કે અમારે કપડાં લેવાના છે અને પછી જવાનું છે ફાફડામાં.
તો મિત્રો, અમે વળી આવી ગયા આ રીલ બનાવવા હરિધામ ગૌશાળામાં, જુઓ.
તો મિત્રો, જુઓ લોકેશન જુઓ કેવું છે. રીલ અમે તો રીલ બનાવવા આવ્યા રહ્યા, તમે આવો જરા. અને હમણાં આવે છે અમારા મેડમ. તો શું કહેશો તમે, કંઈ કહેશો?
તો અમે રીલ બીજી બનાવી અને હવે નીકળી ગયા છે. હવે તો આનું છે કપડાં લેવા, તો વ્લોગમાં બન્યા રહો. મારે એક શર્ટ લીધું, પછી આવી જાય ફેશન હબમાં અને પછી એને એક કપડાની દોડી લીધી. પછી આવી જાય આપણે નવજીવન હોટલે અને ભૂખ લાગી છે એટલે ખાવા તો ખાવું જ પડશે.
પછી મિત્રો, તો રોટલીનો અને સબ્જીનો કારીગર હાજર નહીં, એટલે આપણે રોટલીએ બનાવવી પડશે અને સબ્જીએ બનાવવી પડશે. પહેલી તો આપણે રોટલી બનાવવાની ચાલુ કરી દીધી હતી, પછી સબ્જી બનાવવી પડશે અને પછી હાથે ને હાથે ખાવાનું છે. કોણ હાથે બનાવીને હાથે ખાવાનું છે. પછી તો આપણે કીટો ભાઈ રોટલી શેકવા આવી જાય છે. તો કારીગર જુઓ ખાલી રોટલીનો એક નંબર કારીગર છે શેકવાવાળો. રોટલી બનાવીને જુઓ આપણે સબ્જી બનાવવા આવી ગયા. સિંગ ભજીની સબ્જી બનાવી રહી છે. સિંગ ભજીની સબ્જી બનાવીને બસ ખાવાનું છે. મને તો ભૂખ નહીં, પણ અહીંયા ખવડાવવાનો છે. પછી મિત્રો, હમણાં જુઓ ડુંગળી તોલવાનું ચાલુ છે. અને મિત્રો જુઓ, હમણાં અહીંયા જમવાનું ચાલુ કરી દીધું છે. હવે તમે કહેતા હશો કે આમાં સિંગ ભજીની સબ્જી નથી, પણ સિંગ ભજીની સબ્જી પાર્સલ કરી છે આપણે.
મિત્રો, અમે હવે હોટલેથી ખાઈને નીકળી ગયા અને હવે જવાનું છે ઘરે, તો વ્લોગમાં બન્યા રહે. તો આટલે વ્લોગ પૂરો કરો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.